નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર ખનીજ વહન કરતા ડમ્પર ચાલકો સામે ચોટીલાના એસડીએમ સિંઘમ બન્યા. બિનઅધિકૃત રીતે ખનીજ વહન કરતા સાત ડમ્પર ટ્રક અને રેકી કરતી ક્રેટા ઝડપી લેવામાં આવી. ગત મોડી રાત્રિના સમયે સનિષ્ઠ અને પ્રામાણિક ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા દ્વારા ખનીજ માફિયા ઉપર તવાઈ બોલાવવા જુદા જુદી ટીમ બનાવી અનેક જગ્યાએ રેડ પાડવાની શરૂઆત કરવામાં આવતા બિનકાયદેસર ખનીજ વહન કરતા ડમ્પર ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. ચોટીલા પ્રાંત અધિકારી અને તેમની ટીમ દ્વારા હાઈવે ઉપર ફરતી આશરે સાત જેટલી ડમ્પર ટ્રક કિંમત આશરે 1.5 કરોડ ઝડપી લેવા સાથે ચોટીલા પ્રાંત અધિકારી સહિતની ટીમને રેકી કરતા મોબાઈલ પણ ઝડપી લીધા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. સાથે વધુમાં જણાવવામાં આવ્યું હતું કે ચેકિંગમાં જતા અધિકારીઓની ખાનગી માહિતી વોટ્સએપ દ્વારા ઉપયોગ કરી ખનીજ માફિયા રેકી કરી રહ્યા હોય વધુ તપાસ કરવામાં આવશે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી પ્રામાણિક અને કડક હોવાની છાપ ધરાવતા હોવાથી ખનીજ માફિયાઓમાં ફડક બેસી જવા પામી છે. મોડી રાત સુધી ચેકિંગની કામગીરી ચાલતા અનેક ખનીજ માફિયા ભૂગર્ભમાં ઉતરી ગયાનું જણાવવામાં આવી રહ્યું છે. પૂર્વ ભૂસ્તર શાસ્ત્રી બારોટ જેવી કડક કામગીરી ચોટીલા પ્રાંત અધિકારી મકવાણા કર્યાનું જણાવવામાં આવી રહ્યું છે. હાલ રાજકીય વગ ધરાવતા ખનીજ માફિયા અને ચોટીલા પ્રાંત અધિકારી સામસામે આવી ગયા હોય તેવો ખાટ સર્જાવા પામ્યો છે. ત્યારે આગામી ટૂંક સમયની અંદર જ તે જાણવા મળશે કે આ કામગીરી કેટલી ઝડપે ચલાવવામાં આવે છે.